આજકાલ સુરત શહેરની અંદર જાહેરની અંદર બર્થડે પાર્ટી કે જન્મદિવસની ઉજવણી કરતા લોકો થઈ જવા પામે છે, જેની પરથી લાગી રહ્યું છે કે ખરેખર હવે સુરત પોલીસનો ધાક ઘટી ગયો છે. ત્યારે 2 દિવસ પહેલા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અકરમ આની મંડળીએ હાલ ખુલ્લેઆમ જાહેરમાં રાત્રિ દરમિયાન બર્થડે ઉજવ્યો હતો અને કેક પણ તલવારથી કાપી હતી. જે બાબતની લાલગેટ પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે અકરમ આની મંડળીની ધરપકડ કરી છે. લાલગેટ પોલીસ મથકની હદમાં રાત્રિ કર્ફ્યુ દરમિયાન જાહેરમાં ટોળા એકત્રિત કરી તલવાર વડે કેક કાપી પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરનારા માથાભારે અકરમ ઉર્ફે બન્નુ શેખની ટોળકીનો વિડીયો વાયરલ થવા પામ્યો હતો, જેમાં તલવારથી કેક કાપવામાં આવ્યો હોય, જેને લઈને લાલગેટ પોલીસે તપાસ હાથ ધરી હતી અને લાલગેટ પોલીસે વાયરલ વિડીયોના આધારે માથાભારે અકરમ ઉર્ફે અન્નુ શેખ તથા તેના સાથીદારો સોએબ ઉર્ફે ટીપુ જમાદાર, અબુ બક્કર મંસૂરી અને ઓસામા નાલબંધને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી પોલીસે કેક કાપવામાં વપરાયેલી તલવારો પણ કબજે કરી હતી અને તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.